પંચમહાલ જિલ્લામાં વરસાદના પગલે મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો સહિત પાણીજન્ય રોગોમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલોલમાં તાલુકામાં કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા કેસો વધી જતા ખાનગી દવાખાના સહિત સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની ઓપીડીમાં વધારો થયો છે. જિલ્લામાં ચાલુ માસમાં કમળાના પચીસ કેસો, ટાઇફોઇડના સત્તર કેસો અને મેલેરિયાના છ કેસો નોંધાયા છે. જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેતીના ભાગરૂપે પાણી ઉકાળીને પીવા માટે અપીલ કરવામાં આવી છે.
નીચાણવાળા વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ પાણી ભરાવાના કારણે ડેન્ગ્યુના વાયરસ, મચ્છર, મેલેરિયા થવા માટે અને જવાબદાર દૂષિત પાણીના કારણે કમળો, આવા બધા રોગો થવાની સંભાવનાઓ વધી જાય છે. અને હાલમાં મેલેરિયા, કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના પેશન્ટોમાં પણ વધારો થયો છે. તો દરેકને નમ્ર વિનંતી છે કે આ સિઝનમાં પાણી ખાસ ઉકાળીને પીએ. આરો હોય છતાં પણ પાણી ઉકાળીને પીવું જોઈએ અને તમામ લોકોએ બીમાર ના પડાય એના માટે સાવધાની રાખવી જોઈએ.
આમ કુલ અઠ્યાવીસ કેસો કમળાના નોંધાયેલા છે. ટાઇફોઇડની વાત કરીએ તો જુલાઈમાં ઓગણીસ, ઓગસ્ટમાં તેર અને સપ્ટેમ્બરમાં સત્તર, એટલે કુલ છેતાળીસ જેટલા કેસો ત્રણ મહિના દરમિયાન નોંધાયેલ છે. અને મલેરિયાની વાત કરીએ, વેક્ટર બોર્ન ડિસીઝ, જે પાણીજન્ય તો નહીં સીધું પણ પરોક્ષ રીતે પણ મચ્છરના ઉત્પત્તિના લીધે ફેલાતો હોય છે. હવે જુલાઈમાં સત્તર, ઓગસ્ટમાં સત્તર અને સપ્ટેમ્બરમાં છ, એમ કુલ ચાલીસ જેટલા કેસો નોંધાયેલ છે.